હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વેજીટેબલ ઢોસા અને મસાલા ઢોસા કઈ રીતે થાય તેની રેસીપી બનાવીશું. 1 કપ ચોખા લીધા છે, એટલે 2 કપ ચોખા લઈ લેવાના છે અને 1 કપ અડદની દાળ લઈ લેવાની છે અને અડધી વાડકી ચણાની દાળ લઈ લેવાની છે અને ત્રણેય દાળ ભેગી કરીને 2થી 3 કલાક પલાળી રાખવાની છે. પછી આપણે મિક્સરમાં પીલી નાખવાનું છે અને એકદમ સ્મૂથ કરી દેવાનું છે, એટલે આપણા ઢોસા એકદમ સોફ્ટ થશે. પછી આપણે ખીરું લેવાનું છે એક બાઉલમાં, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને થોડું પાણી લેવાનું છે, એટલે થોડું ખીરું પાતળું રાખવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે થોડું કઢાઈમાં તેલ લેવાનું છે, એમાં 1 ચમચી રાઈ નાખવાની છે. રાઈ થઈ જાય પછી એમાં 1 ચમચી જીરું એડ કરવાનું છે. પછી આદુ મરચાં પેસ્ટ નાખવાની છે. પછી આપણે ડુંગળી સાતળી દેવાની છે અને થોડી હળદર એડ કરવાની છે. હવે થોડીવાર આપણે ડુંગળીને થવા દઈશું. હવે થઈ ગઈ છે. હવે મેં 4થી 5 બટાકા બાફેલા લીધેલા છે અને એને આવી રીતે સમારી લીધા છે અને એને એડ કરી દેવાના છે. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને થોડા ધાણા એડ કરી દેવાના છે. પછી આપણે બધું મિક્સ કરી લેવાનું છે. હવે બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આને ઉતારી લેવાનું છે. હવે આપણે ઢોસા ઉતારીશું. હવે આપણે થોડું પાણી છાંટીને આવી રીતે લૂછી લઈશું. હવે આપણે પૂડો બનાવીશું. હવે થોડું તેલ લગાવી દેવાનું છે.
હવે થઈ જશે એટલે એની જાતે જ આજુબાજુ પોપડી ઉખડવા લાગશે. હવે જોઈ લેવાનું છે, થઈ ગયો છે. હવે આપણે ફેરવી લઈશું. સરસ બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે થોડીવાર થવા દેવાનો છે, પછી આપણે ફેરવી દઈશું. હવે આપણે બટાકાનું શાક મૂકીશું. પછી આપણે એને આવી રીતે વાળી લઈશું. પછી એક પ્લેટમાં લઈ લઈશું. ધીરે રહીને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે બીજો ઢોસો બનાવીશું. આવી રીતે હલકા હાથે આપણે ઢોસાને ફેલાવવાનો છે અને થોડું તેલ લગાવી દઈશું. મારી રેસીપી પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ફેરવી લઈશું. એકદમ બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે થોડીવાર થવા દઈશું. હવે આપણે આવી રીતે શાક મૂકીને લઈ લેવાનો છે. હવે એક પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે બધા જ ઢોસા આપણે ઉતારી લેવાના છે. હવે આપણે વેજીટેબલ ઢોસો બનાવીશું. હવે આમાં ઉપર બટર લગાવીશું આપણે. બટર ના હોય તો આપણે તેલ પણ લગાવી શકીએ છીએ. હવે ટામેટાનો સોસ લઈશું અને એક ચમચી માયોનીઝ લઈશું. હવે આ બંને મિક્સ કરી દેવાનું છે. એક કેપ્સિકમ થોડું કુબીજ સમારીને લેવાનું છે. થોડા મકાઈ બાફીને લીધેલા છે, થોડા ટામેટો લીધે છે અને થોડી ડુંગળી કાપીને ઝીણી લીધી છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે.
હવે બધું જ આવી રીતે બધી બાજુ સરખા લેવલમાં લઈ લેવાનું છે. પછી આપણે ચીઝ છીણી લેવાનું છે અને થોડીવાર માટે થવા દેવાનું છે. પછી આપણે જોઈ લઈશું કે થઈ ગયું કે નથી થયું. હવે એક પ્લેટમાં લઈને આવી રીતે પીસ પાડી દેવાના છે. હવે એના રોલ વારી દઈશું. બહુ કડક નથી થવા દેવાનો, નહીં તો રોલ નહીં વળે. હવે રોલ વારી દઈશું આના. આવી રીતે બધા જ રોલ વારી દેવાના છે. હવે આપણા વેજીટેબલ રોલ સરસ થઈ ગયા છે. બધા જ રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે મારી રેસીપી પસંદ આવે તો તમે પણ ઘરે ટ્રાય જરૂરથી કરજો. હવે આપણે ઢોસા પણ તૈયાર થઈ ગયા છે બનીને. બધા જ ઢોસા રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.